હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહુડીના પ્રસાદ જેવી એકદમ સોફ્ટ પોચી રૂ જેવી સુખડી. આ સુખડી છે તે મહુડીના પ્રસાદ જેવી જ બને છે. તો તેના માટે મેં બે વાટકા ઘઉંનો જાડો લોટ, એક વાટકો ગોળ, એક વાટકો ઘી લીધેલું છે. હવે એક પેનમાં આપણે ઘી ગાયનું લીધેલું છે, તે મેલ્ટ કરવા માટે મૂકી દઈશું. ઘી મેલ્ટ થાય એટલે તેમાં આપણે બે વાટકા ઘઉંનો કરકરો લોટ છે તે એડ કર્યો છે. હવે તેને ધીમા તાપ પર ધીમે ધીમે શેકી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને સતત હલાવતા રહેવાનું છે અને નીચે ચોંટી ન જાય એનું ધ્યાન રાખી અને સતત ચમચાથી ચલાવતા રહેવાનું છે. આપ જોઈ શકો છો, એકદમ લોટ બ્રાઉન થાય ત્યાં સુધી તેને ચમચાની મદદથી હલાવતા રહીશું. સુખડી એકદમ સોફ્ટ બનાવવા માટે એક સિક્રેટ ટિપ્સ છે. હવે આપ જોઈ શકો છો, ઘી ધીમે ધીમે બહાર નીકળવા લાગ્યું છે. જેમ આપણો આ લોટ શેકાવા લાગે તેમ ધીમે ધીમે ઘી છે એ ઉપર આવી જાય છે. આપ જોઈ શકો છો, ઘી હવે દેખાવા માંડ્યું છે અને હવે લોટ શેકાઈ જાય એટલે આપણે તેમાં એક ચમચી મલાઈ એડ કરવાની છે. મલાઈ એડ કરવાથી એકદમ સોફ્ટ સુખડી બને છે. આ સુખડીમાં મલાઈ છે એમાં દૂધનો ભાગ હોય છે, તે બળી જાય ત્યાં સુધી શેકાવા દેવાનું છે. હવે સરસ મજાનું શેકાઈ ગયું છે. હવે આપણે તેને નીચે લઈ લઈશું. નીચે ઉતારી અને બે મિનિટ સુધી આપણે આ લોટને ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. હવે થોડો ઠંડો થઈ જાય એટલે તેમાં આપણે ગોળ એડ કરીશું અને ગોળને સારી રીતે મિક્સ કરી લઈશું. ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈશું અને એક પ્લેટમાં આ મિક્સ કરેલું પાથરી દઈશું. આપ જોઈ શકો છો, તાવીથાની મદદથી આ રીતે સરસ મજાનું એકદમ સરસ રીતે પાથરી દઈશું. હવે તેને થોડી વાર ઠંડુ થાય અથવા તો અત્યારે જ આપણે તેને કાપા પાડી લઈશું. આ રીતે કાપા કરી અને દસેક મિનિટ સુધી આપણે ઠરવા દઈશું. ઠરી જાય ત્યાર પછી ફરીવાર આપણે કાપા કરી અને આપણી સુખડી તૈયાર થઈ છે. આપ જોઈ શકો છો, એકદમ મસ્ત મજાની સોફ્ટ સુખડી આપણી તૈયાર છે. આ સુખડી એકદમ પોચી રૂ જેવી અને મહુડીના પ્રસાદ જેવી મસ્ત મજાની સુખડી બને છે. તો આપ જોઈ શકો છો, રેડી છે સુખડી.